તમારા બાળકને તંદુરસ્ત દુરુસ્ત રાખવા માટે કોઈ કુદરતી ઉપાય શોધી રહ્યા છો? ચાલો એક સરળ, ઘરગથ્થુ ઉપચાર વિશે વાત કરીએ. કલોંજી, જેને કાળીજીરી પણ કહેવાય છે, તેનો ઉપયોગ વર્ષોથી પરંપરાગત ઉપચારમાં થતો આવ્યો છે. માતા પિતા માટે એક લોકપ્રિય સલાહ એ છે કે કલોંજીનો પાવડર મધમાં ફેરવીને તમારા બાળકને ચટાડો. એવું માન માનવામાં આવે છે કે આ મિશ્રણ પેટના કીડા સામે લડવામાં મદદ કરી શકે છે. પણ યાદ રાખો, ભલે આ ઉપચાર હળવો અને કુદરતી હોય, તે વ્યાવસાયિક તબીબી સલાહ કે સારવારનો વિકલ્પ નથી. કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલા, ખાસ કરીને બાળકો માટે, હંમેશા તમારા ડોક્ટર સાથે વાત કરો. તો જો તમારું નાનું બાળક અસ્વસ્થ હોય અથવા તમને લાગે કે કીડા તેનું કારણ હોઈ શકે છે, તો પહેલા તમારા ડોક્ટરનો સંપર્ક કરો. જાણકાર રહો, સુરક્ષિત રહો અને સુખી, સ્વસ્થ બાળકો માટે.